પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન રચિત સુસમાચાર અધ્યાય 6 વચન 35. ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું. જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. મારા દાદાજી અમારા ગામમાં હંમેશા એ ચાલતા હતા અને તેમના સમયમાં સાયકલ એ ધનવાન લોકો માટે પૂરતું હતું. હવે પછી મારા પિતાજીના સમયમાં અમારા ઘરમાં એટલાસ કંપનીની સાયકલ હતી. સુંદર મોટરસાયકલ ફક્ત ધનવાન લોકો માટે જ પૂરતું હતું. આજે મારી પાસે બાઇક છે. આપણે ઈચ્છીએ છીએ કે આપણી આવનાર પેઢી આપણાથી વિશેષ શ્રેષ્ઠ સ્થિતિમાં હોય, પરંતુ આવી અવસ્થામાં હરેક પેઢીમાં પાપને કારણે વિશેષ ભયંકર અવસ્થામાં જીવી રહ્યા છે. આ એટલા માટે છે કે મનુષ્ય પોતાને માટે ભૌતિક રીતે આનંદ પ્રાપ્ત કરવા માંગે છે, પરંતુ પોતાના નિજ જીવનમાં દુષ્ટતા તરફ એ આગળ વધે છે અને સંતુષ્ટ નથી રહી શકતો. મનુષ્યની આવી પછડાટભરી અવસ્થામાંથી છુટકારો આપવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી બન્યા. ક્રૂસ પર મનુષ્ય જાતિના પાપનો બોજ સ્વયં પર ઉઠાવી પોતાને બલિદાન કર્યું અને મૃતકોમાંથી ત્રીજે દિવસે પાછા જીવી ઉઠ્યા. જ્યારે પ્રભુ કહે છે કે જીવનની રોટલી હું છું, તો કહેવા માંગે છે કે એક ભૂખ્યાને રોટલી ખાવાથી તૃપ્તિ મળે છે, તેમ પ્રભુ ઈસુને ઉદ્ધાર કરતા અંગીકાર કરવાને પાપને કારણે ઉત્પન્ન થયેલા અસંતોષને મિટાવી તેના આત્માને તૃપ્ત કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને તમારા જીવનમાં સ્વીકાર કરવાને દેવ તમારી સહાયતા કરે. ધન્યવાદ.